પ્રશ્ન 1. ભારતીય રિઝર્વ બેંકના પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? A CD Deshmukh, B Nanabhai Palkhivala, C Benegal Ramarao, D C Rajagopalachari. સાચો જવાબ છે અ સીડી દેશમુખ. પ્રશ્ન 2. કેળા સાથે શું ખાવાથી માણસ મરી જાય છે? એ ચા, બી ઈંડા, સી દૂધ, ડી માછલી. સાચો જવાબ છે બી ઈંડા. પ્રશ્ન 3. પ્લાસ્ટિકની બોટલને નાશ થતા કેટલા વર્ષ લાગે છે? એ 100 વર્ષ, બી 200 વર્ષ, સી 450 વર્ષ, ડી 900 વર્ષ. સાચો જવાબ છે સી 450 વર્ષ. પ્રશ્ન 4. કયા દેશની છોકરીઓ સૌથી વધુ સુંદર છે? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન 5. શેમ્પૂની શોધ કયા દેશમાં થઈ? એ ચીન, બી ભારત, સી જર્મની, ડી ભૂટાન. સાચો જવાબ છે બી ભારત. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો like, subscribe કરો. પ્રશ્ન 6. સૂર્યના કિરણોમાંથી આપણને કયું વિટામિન મળે છે? A vitamin K, B vitamin C, C vitamin D, D vitamin A. સાચો જવાબ છે સી વિટામિન ડી. પ્રશ્ન 7. વ્યક્તિએ દરરોજ કેટલા લીટર પાણી પીવું જોઈએ? એ 5 લીટર, બી 8 લીટર, સી 10 લીટર, ડી 15 લીટર. સાચો જવાબ છે બી 8 લીટર. પ્રશ્ન 8. પાકિસ્તાન નામનું ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Bihar, B Maharashtra, C Kerala, D Uttar Pradesh. સાચો જવાબ છે એ બિહાર. પ્રશ્ન 9. લીંબુ પાણી કયો રોગ મટાડે છે? એ પથ્થરી, બી તાવ, સી કબજિયાત, ડી મેલેરિયા. સાચો જવાબ છે સી કબજિયાત. પ્રશ્ન 10. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ બીમાર લોકો છે? A Indonesia, B Nepal, C Bharat, D America.
સાચો જવાબ છે એ ઇન્ડોનેશિયા. પ્રશ્ન 11. એરોપ્લેન બનાવવા માટે શું વપરાય છે? એ કોપર, બી સોનું, સી ચાંદી, ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે ડી એલ્યુમિનિયમ. પ્રશ્ન 12. સિંહની ગર્જના કેટલા કિલોમીટર સુધી સાંભળી શકાય છે? એ 2 કિલોમીટર, બી 8 kilometre, C 5 kilometre, D 12 kilometre. સાચો જવાબ છે બી 8 કિલોમીટર. પ્રશ્ન 13. ભારતમાં કોનું દૂધ સૌથી મોંઘું હોય છે? એ ગાય, બી ભેંસ, સી બકરી, ડી ગધેડો. સાચો જવાબ છે ડી ગધેડો. પ્રશ્ન 14. ચેસની રમત કયા દેશમાં શરૂ થઈ હતી? એ રશિયામાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી ભારતમાં. પ્રશ્ન 15. કયા દેશમાં એક પણ મસ્જિદ નથી? એ ભૂટાન, બી જાપાન, સી અમેરિકા, ડી અફઘાનિસ્તાન. સાચો જવાબ છે એ ભૂટાન. દોસ્તો, વિડિયો પૂરો જોવા બદલ આભાર. મળીએ છીએ એક નવા વિડીયોમાં.